ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. સાથે આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરવી છે. તો આ બાજુ સવાર સવારમાં આપણો નાસ્તો ચાલુ થાય છે. બે દિવસથી તમને નાસ્તાનું ને એવું કંઈ જોવા નહીં મળ્યું હોય તો આજે બતાવી દઈએ કે જો આ બાજુ આપણો ચા બને છે અને આ બાજુ માખણ બને છે કે આઈસ્ક્રીમ બને છે.
તર તર લઉં છું, આ દૂધનો હોય કે નહીં?
તર, જો દૂધની જે તર હોય ને બધું ભેગું કરી આ માખણ બનશે અને હજી તો માખણ બનશે ને પછી ઘી બનશે.
હા, હવે આ તપેલી ભરાશે ને તો માખણ થશે.
આ રેડી માખણ જ બનશે. અને આ બાજુ જો બપોરના જમવામાં સોળીનું શાક બનવાનું હોય એવું લાગે છે, સોળી બટેકા, કારણ કે સોળી આ લોકોએ ફોલીને રાખી છે. અને ચાલો આજે આપણા ઘરે છે ને ઉનાળાની પહેલી કેરી આવી ગઈ છે, પણ એ કાચી લાવ્યા. મને એમ કે પપ્પા બોક્સ લાવ્યા ને એટલે મને એમ કે પાકી કેરી લાવ્યા છે, પણ જો કાચી કેરી લાવ્યા છે. તો હવે આને આપણે દાબો આજે નાખવાનો છે. તો દાબો ક્યાં નાખવી જોઈએ છે? આ કેરી કદાચ પાકલ હશે.
પાકલ જ લાવવાની હતી અને આપણે ચોખવટ ન કરી.
તો જો મમ્મી શું કહે છે? હું મમ્મી
પાકલ લાવવાની હતી. આ કેદી પાકે?
કાલ પોમદી પાકી જાય, બે દીમાં પાકવા મળે,
પાકે નોય પાકે એવું હોય કાસામાં તો.
નો પાકે બે.
કાસ તો સારું પાકી જાય તો.
પાકવા મળે મમ્મી. તો જો મમ્મી એમ કહે છે કે પાકલ કેરી લાવવાની હતી, પપ્પા આ કાશી કેરી લઈને આવી ગયા. કાંઈ નહીં, હવે આપણે સાંજે પાછા આવશું તો એકાદું બોક્સ પાકલ લેતા આવશું, કાશીનો દાબો નાખી દે એવું કંઈક કરીશું. અને આ બાજુ મમ્મી જો શું કરો છો મમ્મી? આ
આ આદુમાંથી સૂંઠ બનાવવાની છે.
તો જો આદુમાંથી સૂઠ બનાવવાની છે. આદુ અત્યારે સસ્તા ક્યાં લાગે?
ના રે ના, સાઠ રૂપિયાના અઢીસો પાંચસો.
તો સાઠ રૂપિયાના પાંચસો.
હા,
તો જો આદુનો છે ને સૂઠ બનાવે ને એનો પછી ભૂકો કરીને પાવડર પાવડર બનાવી નાખો ને પછી હેમાં હેમાં નાખવાનો હોય,
પાવડર. હા, પછી સુખડીમાં, શીરામાં, અડદિયામાં, જેમાં સામાય આવે.
સામાય હાલે ને. હા, તો જો અત્યારે આવું બધું હોય તો એની કરતા તાજે તાજું રોજ નાખતા હોય તો
એ તો આપણે નાખી સહી ને સામા, તો આ તો ઓલા હાટું સુખડીમાં ને એમાં નાખવા.
ફૂખડીની ને એની આટું, તો જો એની આટું પાવડર બનાવે છે ને ફૂટ. અને આ બાજુ જો આપણે ગામડાનું જે તરબૂચ આવ્યું હતું એમાંથી એક તરબૂચ સારું નીકળ્યું ને એક તરબૂચ પીળું થઈ ગયું.
એમ આમ પાકી ગયેલું લાગે પણ સુધાર્યું તે ઓલું મેં આ સંભા આ સંભારો થાય એવું છે.
આમ પાકી ગયેલું લાગે ને આમ અંદર કાચું છે. કાચું હશે એવું છે, કાચું હશે કે પાકું હશે?
હા, એમ કાસું જ છે.
તો કાચું જ લાગે છે. તો આજે બપોરે મને એમ લાગે પોપૈયાનો સંભારો ગાઈઝ આપણે સોનલ છે ને કંઈક બતાવતી હતી. સોનલ શું બતાવે છે જોઈ તો ફોનમાં જો આજે આપણી ચેનલમાં પચીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
પચીસ.
તો જેટલા લોકોએ સબસ્ક્રાઈબ કર્યું ને બધાને thank you so much.
હમ
આવી જ રીતના સપોર્ટ કરતા રહો અને ફટાફટ છે ને સબસ્ક્રાઈબર વધતા વધતા જાઓ. હેને તારું શું કેવું છે?
હમ હા, પચાસ કે કરી નાખો મહિનામાં.
જો સોનલને પચાસ કે જોઈ છે તો ફટાફટ જેણે સબસ્ક્રાઈબ ન કર્યું એ કરી નાખો અને તમારી સાથે રહેતા હોય એણે ન કર્યું તો એના ફોનમાં કરી નાખો, ફટાફટ પચાસ કે સબસ્ક્રાઈબ કરાવી દો. આ બાજુ સબસ્ક્રાઈબર એટલે હું હે
મમ્મી.
મને કાંઈ ખબર ન હોય, ના રે ના, મને એવું કાંઈ ન ખબર હોય એમ તો.
નથી ખબર? કેમ તમને ન ખબર હોય? તો ઓલું સિલ્વર બટન તમે કાલે મને કહેતા હતા, ઓલી ઓલા ગીત ગાય એની પાસે છે એવું બટન તમારે જોઈએ છે?
હા, ભજન ગાઈએ ને એવું મારે ક્યાં આવે, તારે આવે ને.
એટલે મારે જ આવે ને તે તો તમે તમે ચેનલ બનાવો તમારે આવે.
એમને તમારે જોઈ છે એવું જોવું છે?
એટલે જોવું એટલે એ તો
આ બધા લોકો સબસ્ક્રાઇબ કરે ને તો જલ્દી
આવે તો બધા રાજી જ થાય એમ.
તો આવે.
આવે એમ. હા, બોલતા ન આવડે એવું છે.
હા, તો આવે એમ. મને પાછું એવું બોલતા ન આવડે સંદીપ, તું મારી પાસે પૂછાય, મને કઈ આવડે નહીં એવું થાય.
તો જો મમ્મીને છે ને ઇંગ્લિશમાં કાંઈ સબસ્ક્રાઈબર ને એવું કાંઈ બોલતા ન આવડે, એટલે આપણે મમ્મીને મમ્મીને પૂછતા હોય ને આ બાજુ હું
એમ નહીં, તમે પ્રગતિ કરો ને બટન આવે. પ્રગતિ તમે કરો અને બટન આવે તો અમે રાજી તો બધા થવાના જ હોય એમ.
હમ હમ એમને એટલે મમ્મીને હું એમ પૂછતો, જોતું હોય ને તો આ લોકો ફટાફટ સબસ્ક્રાઈબર કરે ને તો આવે ને એમ.
એમાં કઈ પૂછવાનો સવાલ તો નથી. હા હા, એ વાત સાચી, પણ કરશે જ ને.
મમ્મીને પણ કાંઈ બોલતા આવડતું નથી સબસ્ક્રાઈબર એમ, એટલે મમ્મી કાંઈ બોલ્યા નહીં.
એવું ન હોય, અમુક શબ્દો ના આવડતા હોય
મને
આ અમુક ન
એમ.
અડધા અડધા
આવડતો
હમ.
અક્ષર ને એવું આવે ને એવું ઓછું ફાવે.
મમ્મીને અડધા અક્ષર ને એવું બધું ઓછું ફાવે. બાકી ભજન બહુ મસ્ત ગાય. તમને બધાને ભજન કેવા લાગે કોમેન્ટ કરજો. આજે એવું લાગશે તો ભજન આપણે લાસ્ટમાં ભજન મમ્મીનું લઈ લેવું. અને હવે હાલો આપણે બાને ફઈને મળવી. કાલે ફઈ કંઈક બહાર ગયા હતા, ક્યાં ગયા હતા ના?
જય શ્રી કૃષ્ણ.
સવારમાં વહેલા જ નવરા થઈ ગયા તમે.
હા, આજ તો વહેલા થઈ ગયા.
હમણાં મંદિરે નથી જતા, ફઈ આવ્યા છે એટલે હેને?
ના ના, આમ
કેમ નથી જતા મંદિરે?
સાંજલો કર્યો ત્યાં નથી જતા.
નથી જતા? તો જો આ બાજુ ફઈ બેઠા છે. ફઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાલ કેટલા ઘર લઈ આવ્યા?
ચાર પાંચ ઘર લઈ આવ્યા.
ચાર પાંચ ઘર ઘર લઈ આવ્યા. કોની કોની ઘરે ગયા?
હા, બે નણંદુની ઘેરે, જેઠની ઘેરે, કાકા જયારાની ઘેરે.
હા, એવું છે. તો જો ફઈ છે ને સુરત થી ગામડે બહુ ઓછા આવે ને ગામડે આવે ને એટલે એને બધાને ઘર લેવામાં જ વયા જાય હેને, વયા જાય ને ફઈ.
હા હા હો, એવું વયા જાય હો, તોય ન લેવાય.
અને આ તોય બાકી રહી જાય ઘણા ખરાના ઘર. અને આજે કદાચ ફઈ તમે જાવ છો ગામડે તો કેમ વહી જાવ ગામડે, રોકાવું નથી?
હા, આજે ગામડે. બસ હવે જઈને મિત્તલની દેશમાં છે એટલે વયા જાય હવે.
હા, એટલે જ આવું છે એમ ને.
હા, મિત્તલ.
તો જો ફઈ હવે પાછા ગામડે જાહે ને હવે પાછા છે ને પાછા આવશે કેટલી તારીખે? છ પાંચ છ તારીખે પાછા સુરત આવવાના છે. અને આ બાજુ કોકનો ફોન આવી ગયો છે ને આપણો નાસ્તો હજી રેડી થયો નથી વઘારિયા. તો નાસ્તો રેડી થાય એટલે આપણે નાસ્તો કરીએ.
હા.
એમાં છે ને એન્ડ સુધી બના રહેજો. આજે છે ને તમને કાંક બહુ મસ્ત રેસીપી આપવાની છે. I think masala papad જેવી જો પોસિબલ થાય બપોરે તો તમને મસાલા પાપડની રેસીપી આપવી છે. એટલે આજે બ્લોગના એન્ડ સુધી વિડીયો જોજો, મજા
હા.
રોહિત.
બેસી ગયો છે મસ્ત નાઈને ફ્રેશ થઈને. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું હાલે છે હમણાં?
બસ શાંતિ છે, આવું ને આવું હાલ્યા રાખે.
શાંતિ છે? એવું છે.
હમ.
કાલના વ્લોગમાં બહુ બધી મજા આવી ને બહુ બધા લોકોને મને એવું લાગે છે મજા આવી છે.
હા,
અને જે લોકોએ ન જોયો તો જોઈ આવજો.
જોયા જો અને કોમેન્ટ કરજો.
હા, તો શું છે આજે?
આજે તો સોળ તારીખ છે ને, સોળ મે આજે છે ડેન્ગ્યુ દિવસ, રાષ્ટ્રીય નેશનલ ડેન્ગ્યુ ડે, રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ.
હમ ડેન્ગ્યુ દિવસ. હમ
એટલે કે હવે છે ને ઉનાળો ચાલુ છે, હવે ઋતુ ફરવાની હોય, ચોમાસું આવવાનું હોય, એટલે તમને અગાઉ સતર્ક કરે કે ભાઈ આજ ડેન્ગ્યુ દિવસ જાગૃતિના રૂપે મનાવવામાં આવે કે હવે ભાઈ ચોમાસામાં વાયરસ બધા સક્રિય થાય, ડેન્ગ્યુ થવાની શક્યતા વધી જાય.
હમ હમ હમ
એટલે આજ સોળ મે આખા વર્ષ જ્યારે સોળ મે આવે ત્યારે વર્ષમાં એ ડેન્ગ્યુ દિવસ તરીકે ઉજવાય છે, જાગૃતિના ભાગરૂપે કે ભાઈ હવે સતર્ક રહેજો, ચોમાસું ચાલુ થઈ જાય એટલે નવા નવા મચ્છરો બધા આવે, ડેન્ગ્યુના જાગૃતિ રૂપે આ સોળ મે છે.
હમ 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 તો મને એવું લાગે છે ચોમાસું બેહવાનું હોય ને એના થોડા દિવસ પહેલા એટલે કહેતા છે કે તમારા ધાબા ઉપર ખુલ્લા ટાંકા હોય, આજુબાજુમાં ખાબોચિયા હોય, એમાં ઓઇલ નાખી દેવું, પાણી કંઈ ભરાઈ રહેવા દેવું ન જોઈએ, ફૂલ છોડ હોય તો એની સાફ સફાઈ રાખવી એટલે ડેન્ગ્યુ ઓછો ફેલાય.
હા, પાણી ભરાઈ રહેતું હોય.
એના માટે આ જાગૃતિ દિવસ આવતો હશે. તો ચાલો હવે થોડું ઘણું આજનું જે બધું કામ છે ને કામ પતાવીશું અને બપોરે મળીએ તમને જમવા. જે આજે કેરી લાવ્યા હતા ને કેરીનો ધાબો નાખવાનો છે. તો જો આ બાજુ મમ્મી કેરી બધી ગોઠવવા બેસી ગયા છે અને નીચે પેપર નાખી દીધું છે અને નીચે એની હેઠે કોથળો નાખ્યો છે. અને હવે આની ઉપર શું નાખવાનું મમ્મી?
હવે આની ઉપર પાછું પેપર,
એક એક પેપરમાં વીટી હોત તો
એ પછી એક એક વીતી વીતીને જોવી આપણે.
હા એમ થાય. એટલે આ ખાલી તો પાક છે ને, પંખો અહીંયા રાતે સૂતા હોય તો ફરતો હોય તો એવું છે.
આ પેક થઈ જાય ને, હા, એ હવા જ નહીં જાય, ઢાંકી દેવું એટલે.
તો જો હજી આની માથે પેપર નાખશું ને એની માથે બે ત્રણ કોથળા નાખશું એટલે આપણો કેરીનો દાબો થઈ જાય રેડી.
હા.
અને હવે જોઈએ છે કેટલા દિવસમાં પાકે છે. બપોરના ત્રણ અને હું ને રોહિત અત્યારે રામકૃષ્ણ હોલમાં આવ્યા છીએ. અહીંયા એક આપણે યુટ્યુબર આવ્યા છે, તેના બૂથ છે, તો તેના બૂથે આપણે જવાનું છે અને તે શું શું પ્રોડક્ટ રાખે છે ને એ બધું તમને બતાવી. અને એ ગામડેથી આવ્યા છે ચલાળાથી, તો આપણે અંદર જઈએ અને પછી એને મળીએ. પહોંચી ગયા છીએ એક્ઝિબિશનમાં અને બહુ બધા સ્ટોલ છે, પણ આપણે સામે જવાનું છે દર્શકભાઈ પાસે, તો જોઈએ છે ત્યાં જઈને. ફાઇનલી આપણે દર્શકભાઈના બૂથે આવી ગયા છીએ ને.
જરૂર જરૂર જરૂર.
કેમ છે દર્શકભાઈ? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય Swaminarayan.
કેટલા દિવસ તમને મળવું હતું, આજે સુરતમાં તમે આવ્યા એટલે મળી ગયા.
Thank you, thank you ભાઈ.
તો જો દર્શકભાઈના સ્ટોલે આવ્યા છીએ ને મસ્ત ઓર્ગેનિક વસ્તુ બધી રાખે છે. શું શું દર્શકભાઈ રાખો છો તમે?
અત્યારે તો હેર ઓઇલ છે, કાચરી ને પોંખ. હવે હેર ઓઇલ સ્ટોકમાં નથી, પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
હેર ઓઇલ અત્યારે બહુ ધૂમ મચાવે છે ને તમારો? નથી, પૂરું થઈ ગયું. તો જો હેર ઓઇલ પૂરું થઈ ગયું છે. બે દિવસનો એજ્યુકેશન અહીંયા હતો, પણ આપને આજે ખબર પડી. હમણાં હજી વ્લોગ જોયો ને મેં, એટલે હું આવ્યો અને આપણે વ્લોગ બનાવી છીએ સમજ્યા, એટલે મેં કીધું હાલો આપણે દર્શનભાઈને મળવા જઈએ.
અચ્છા, સરસ સરસ સરસ
તો જો મસ્ત મજાની બધી વસ્તુઓ રાખે છે, તો તમને મળીને બહુ આનંદ થયો દર્શકભાઈ.
સરસ સરસ સરસ. Thank you ભાઈ, thank.
અને ઘણી વાર આપણે ચલાળા આવી છીએ અમે, પણ એ બાજુ આવી છીએ પણ તમે મળી શકતા નથી એવું થાય છે હવે.
હા હા હા, પણ આવજો હવે, કોલ કરીને આવજો. કદાચ બહાર ગયા હોય કે એવું બને ને તો કોલ કરજો.
હા હા, તો કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ આવશું ને એટલે આપણે દર્શકભાઈને કોલ કરીને ચલાળા જરૂર મળવા. ગયા છે સાંજના છ અને આ બાજુ જો સોનલ અત્યારે આપણે આટલું મસાલા ખીસ્યા પાપડ બનાવવાની છે, તો તમને લોકોને બધાને રેસીપી આપી દઉં. જો આ બાજુ સોનલ છે ને મસ્ત મજાના પાપડ શેકે છે, બે પાપડ શેકાઈ ગયા છે ને એક પાપડ બાકી રહી ગયો છે એને.
હમ
તો કઈ રીતના બનાવવાના છે મસાલિયા ખીસ્યા પાપડ?
આપણે જો પેલા પાપડને શેકી નાખવી.
હમ
તમે નીચે હતા એટલે મારે ત્યાં બે શેકાઈ ગયા.
હમ
હવે હું તમને આ થોડોક આપણા છેલ્લો પાપડ છે, હવે હવે આપણે બનાવશું ને બતાવશું.
તો જો હમ તો જો મસ્ત મજાના પાપડની આખી રેસીપી તમને આપવાની છે, તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો.
હમ
કઈ રીતના પાપડ બનાવી છે ને તમને આપણે પૂછવી છે કે મસાલા પાપડ બનાવવા કઈ કઈ વસ્તુ જોઈએ, કઈ કઈ વસ્તુ જોઈએ?
તો જો સૌથી પહેલા તો આપણે પહેલી વાર પાપડ બનાવી છે.
હમ
પાપડ જો આ શેકી નાખ્યા છે
તો પાપડ જો શેકી નાખ્યા છે આપણે. આ પાપડ હેના હોય?
અને આ પાપડ છે ઘઉંના અને આમાં આપણે છે ને ચોખાનો લોટ નાખીને કરેલા છે.
હા, એવું છે.
હા, અને આ આપણે બટેકા બાફી નાખ્યા છે અને ટમેટા
હમ અને આ બાજુ જો બટેકા આપણા બાફી નાખ્યા છે, પછી ટમેટા, કાંદા, કોબી.
બાફી નાખ્યા હતા. પછી જો ટમેટા, કાંદા અને કોબીનું કટિંગ કરી નાખ્યું છે અને આ મરચા ધાણાની ચટણી કરી છે, તીખી ચટણી, અને આ મીઠી ચટણી છે ખજૂર ને ગળની, અને આપણે આ સેવ ઝીણી લઈ આવ્યા છે.
હા. હમ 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 તો જો masala papad બનાવવા માટે તમારે એટલી એટલી વસ્તુ જોઈએ. તો હવે સૌથી પહેલા આપણે બટેકા બાફા છે ને એની સાયલ આપણે ઉસળવી પડે છે. એટલે આ બાજુ જો સોનલ છે ને સાયલ ઉસળે છે ને આપણે રોહિતને એક પાપડ આપણે ચીઝવાળો પાપડ બનાવશું. સોનલને ચીઝવાળો પાપડ ખાવાનું મન થયું છે ને આમે સોનલ એમ કહે છે કે મને ક્લાસીસમાં એમ કહે કે ચીઝ ખાવાનું હે ને, તમને એમ કહે ને ક્લાસીસમાં.
ચીઝ ખાવાનું, ચીઝ અને પનીર ને એવું ખાવાનું કે, કારણ કે દૂધની બનાવટ છે કે નહીં એટલે ખાવાનું એમ.
હમ હમ તો સોનલને પનીર તો કદાચ ઓછું ભાવે કે ભાવે?
પનીર ઓછું ભાવે છે પણ ચીઝ મને ભાવે છે.
હમ ચીઝ બહુ ભાવે એમ ને. તો ચાલો હવે બધી વસ્તુ રેડી કરી નાખવી ને પછી તમને બતાવી આગળની પ્રોસેસ કે કઈ રીતના આપણે પાપડ બનાવી છે.
તો જો પાપડનું આપણે બધું થઈ ગયું છે કમ્પ્લીટ, જે બધી વસ્તુ જોઈ.
હમ
હવે આમાં પાપડમાં છે ને બટર પણ લગાવીએ કે ને ઘી પણ લગાવીએ, કે અમારા ઘરમાં અત્યારે બટર હાજરમાં નથી તો અમે અત્યારે ઘીનો ઉપયોગ કરવીએ છીએ.
તો જો પાપડમાં છે ને મસ્ત રીતે આ રીતના તમારે ઘી લગાડી દેવાનું હોય. આપણી પાસે બટર છે ને હાજર નથી, અગર આપણે બટર જ લગાવત, એટલે આ વખતે આપણે ઘીમાં ટ્રાય કરવી છે. હવે આપણે આ પાપડમાં ઘી લગાવી દીધું, પછી શું કરવાનું હોય
પછી જો હવે કાંઈ નહીં, આપણે બતાવતા જાવીને આપણે કરતા જાવી.
બતાવતા જઈએ. હાલો નેક્સ્ટ સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવતા જઈએ. તો જો મસ્ત મજાનું ઘી લાગે છે અત્યારે. હવે આગળનો જે સ્ટેપ છે ને તમને છે ને પાપડમાં ઘી લગાવ્યા પછી તમારે ડીશથી છે ને આ રીતે પાપડનો છે ને ભૂકો કરી નાખવાનો છે. તો જો મસ્ત મજાનો આપણે પાપડ આ રીતના ભાંગી ગયો છે.
થઈ ગયું ને
હવે આગળની પ્રોસેસ શું છે?
હવે જો આપણે ગ્રીન ચટણી છે ને એ પેલા આપણે ગ્રીન ચટણી લગાવશું.
હમ
હવે
તો જો આની ઉપર છે ને તમારે પાપડ ઉપર ગ્રીન ચટણી લગાવી દેવાની છે. ચમચીથી લીધું હોત તો ફાવત, પણ અમે ચમચીથી નહીં, હવે પીસીથી જ લગાવી નાખી, બધું બગ આનથી નહીં લાગી જાય.
આંધીને લાગી જ જશે, એમ કઈ વાંધો નહીં આવે.
તો આ રીતના બધા પાપડના ટુકડા ઉપર છે ને ગ્રીન ચટણી લગાવી દેવાની છે મસ્ત મજાની. પછી આગળની પ્રોસેસ પછી પેલા ગ્રીન ચટણી લગાવી દઈએ, પછી તમને બતાવી.
આ બાજુ
પાપડ ઉપર આપણે મસ્ત છે ને ચટણી લગાવી દીધી છે ને હવે આગળની પ્રોસેસ શું છે?
હવે જો આપણે બટેકા બાફેલા હતા ને, હવે આપણે બટેકાને ખમણી નાખશું ચીઝની જેમ.
હમ
હવે
એવું છે. તો જો ચીઝ વાળી જે સાવણી છે ને એ આપણે લઈ લીધી છે ને હવે આની ઉપર છે ને બટેકા ખમણી ખમણી બધા પાપડ ઉપર નાખી દેવાના છે. એટલે મસ્ત મજાના પાપડ, એક પાપડમાં બે બટેકા જ હોય એવું લાગે છે મને, કારણ કે મોટા પાપડ છે ને એટલે.
બે બટેકા જોશે, આપણે એ રીતે જ બાફ્યા છે.
બાકી ઓલા અડદના પાપડ હોય ને તો એ નાના હોય ને એમાં એમાં આપણે બટેકું નથી નાખતા, સીધું જે વેજીટેબલ હોય ને એ જ નાખી દઈશ, કાંદા ટમેટા કોબી.
હમ
તો જો બટેકું આપણું ખમણાઈ ગયું છે ને હવે આની ઉપર આપણે છે ને બીજું બટેકું ખમણવું જોઈએ.
એમાં એવું છે, આપણે એકવાર બહાર ખાધા છે તો કીધું આપણે આજકાલ ઘરે ટ્રાય કરવી એમ.
હમ હમ તો જો એકવાર અમે બહાર ખાધા હતા ને હવે આ વખતે આપણે ઘરે ટ્રાય કર્યા છે. પણ પાપડ તમારીથી આવા ઘરે બનશે નહીં કદાચ, હે ને?
એ તો એમ જ છે, પણ આ બને જ તે.
હા
અત્યારે શિયાળામાં બધા ઘઉંના ને ચોખાના બધા બનાવે જ છે.
એવું છે.
અને આ પણ એ આપણે નાની સાઈઝ કરવી, આ થોડીક મોટી સાઈઝ કરવાના, એટલે આ ઈ જ પાપડ છે અહીંયા.
હમ મોટી સાઈઝ છે. તો જો આ બાજુ છે ને હવે હજી એક બટેકું આની અંદર નાખવું જોઈએ આપણે.
તો હવે સોનલે બીજું બટેકું લઈ લીધું છે ને બીજું બટેકું હવે ખમણે. મજાના બટેકા ખમણી નાખ્યા છે. હવે આની ઉપર શું નાખવાનું છે?
હવે આપણે કાંદા ટમેટા નાખશું.
હે, કાંદા ટમેટા.
હવે કાંદા ટમેટા.
તો જો આની ઉપર છે ને હવે કાંદા ટમેટા નાખી દેવાના છે. તો જો કાંદા છે ને તમને ભાવતા હોય એ રીતના નાખજો. ઘણા લોકોને કાંદા બહુ ઓછા ભાવતા હોય, ગમે એ વસ્તુ ખાતા હોય ને એમાં એવું કેમ હશે?
અત્યારના બધાને કાંદા અને ટમેટા વગરની એ કોઈ વસ્તુ હાલતી જ નથી.
નહીં, ટમેટા તો હજી હાલે. મેં એવું જોયું છે ઘણી જગ્યાએ કાંદા ખાવા વાળા બહુ ઓછા હોય કે કાંદા નહીં નાખતા.
હા, ઈ વાત છે, એની સ્મેલ એને આવતી હોય એટલે એમ હોય.
હા, એટલે ઘણા ખરા નહીં નાખતા હોય.
અને ઈ તો વાત અલગ રહે, પણ હું તો પાપડ જોઈને મને એમ થાય છે એક પાપડ તો બધા બઠ્ઠા થઈ જાય.
બે જણા એક પાપડમાં થઈ જાય.
હા,
મને એમ લાગે હાનનું જમવાનું નહીં બનાવવું પડે. હું કેવું, ટાઈમે થઈ ગયો છે.
એ વાત સાચી, કારણ કે ટાઈમ થઈ ગયો છે.
તો જો કાંદા આપણે લગાવી દીધા છે અને હવે એની ઉપર ટમેટા નાખવામાં આવે છે. અને પાપડ છે ને વહેલા જ બનાવવાનો. તું પણ ઓલા ગર્ભ સંસ્કારમાં ગઈ હતી ને ક્લાસીસમાં મોડું થઈ ગયું ને એટલે આપણે થોડુંક લેટ થઈ ગયું.
મારે ક્લાસીસમાં હું ગઈ હતી એટલે મારા થોડુંક છ વાગી ગયા છે.
કર જમવા ટાણે નહોતું બનાવવાનું, આપણે બપોરે નાસ્તામાં બનાવવાનું. પછી અમે શા કરીને પી લીધી આજે.
કાંઈ વાંધો નહીં.
તો જો હવે આની ઉપર ટમેટા નાખી દીધા છે ને હવે આની ઉપર શું નાખવાનું છે એ તમને બતાવી. આ રીતના પાપડ આપણો દેખાય છે ને હવે પાપડ ઉપર છે ને આપણે સેવ નાખવાની છે. તો જો સોનલ સેવ નાખે છે, થોડીક નાખજે વધારે. તો જો સેવ આપણી નાખી દીધી છે ને હવે પાપડનો લુક એકદમ જોરદાર લાગે. આમ પીઝો કેમ બન્યો હોય એવો પાપડ લાગે છે. લાગે છે કે નહીં?
પીઝા જેવા લાગે છે ઉપરથી એવું લાગે ધાણા નાખશું
હા, આની ઉપર તમારી છે ને ઓવન હોય ને અને ચીઝ નાખીને જો ઓવનમાં મૂક્યું હોય ને તો મને એમ લાગે પીઝો જ બની જાય. પણ આપણે ક્યારેય ટ્રાય કરી નથી, પાપડ કદાચ બળી જાય.
આપણે ખાખરા પીઝા બનાવ્યા હતા ને, તો રાધિકાબેને એ લોકો ઘરે ટ્રાય કર્યા હતા.
હા હા
તો રાધિકાબેને મને એમ કીધું, તમે કે કેમ એમનેમ ખાખરા ખાધા હતા, ચીઝ ઉપર ખમણું હતું.
હમ હા હા
એ રીતે કમ્પ્લીટ ચીઝ બીઝ ખમણીને પછી આપણે જે લોઢી નોનસ્ટિકની હોય ને એની અંદર બાફા મૂકી દેવાનું ધીમા ગેસે એકદમ.
એમાં બાફા મૂકી દે. હમ
એટલે તમારે બળે જ્યારે મતલબમાં આપણે કેમ પીઝામાં ચીઝ એકદમ ઓગળીને થઈ જાય, એ રીતે ખાખરામાં થઈ જાય એમ.
હા હા તો હવે નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે ખાખરા બનાવશું ને તો એ રીતના ટ્રાય કરીશું.
કે એ રીતે બનાવજો એ કે બહુ મસ્ત થશે એમ.
તો જો આ બાજુ હવે છે ને આની ઉપર કોબી જવાની છે. તો જો મસ્ત પાપડમાં એક હેલ્ધી વસ્તુ છે, આ તમે ખાવ તો નડે નહીં ને તમારી ભૂખે સંતોષાઈ જાય.
હમ
તો જો હવે આની ઉપર છે ને કોબી આપણે નાખી દીધી છે ને હવે આની ઉપર તમે જો મીઠી ચટણી જેને નાખી હોય ને નાખી શકે, અને ચાટ મસાલો નાખવો હોય તો ચાટ મસાલો. તો આપણે હવે છે ને મીઠી ચટણી અડધામાં જ નાખશું, કારણ કે ઘણા ખરાને મીઠી ચટણી ભાવતી હોય અને ઘણા ખરાને નોય ભાવતી. આની ઉપર છે ને ચાટ મસાલો નાખી દીધો છે. તમે આમને મેં ખાઈ શકો છો ને. અમારે એવું છે કે એક પાપડ ચીઝવાળો ખાવાનો છે અને એક પાપડ અમારે સાદો ખાવાનો છે, એટલે બેની રેસીપી તમને નહીં આપવી. આ તો અત્યાર લગીમાં સાદો પાપડ, હવે એની ઉપર ચીઝ ખમણી દેવું એટલે ચીઝવાળો પાપડ થઈ જાય. હે ને, ચીઝવાળો પાપડ થઈ જાય એટલે ઓલામાં ખાલી તમને પાપડ બની જાય ને આ રીતના જ હોય.
હમ ચીઝ વાળો.
એની ઉપર ચીઝ ખાલી ખમણી નાખવાનું હોય. અને એની ઉપર હજી છે ને આ જે ખજૂરની મીઠી ચટણી છે ને એ અમે અડધામાં જ નાખશું, કારણ કે અડધાને ન ભાવતી હોય ને અડધાને ભાવતી હોય. તો જો હવે આની ઉપર છે ને આપણે ચીઝ ખમણવાનું છે. તો જો ચીઝ એ ખમણે છે સોનલ. તો હવે ચીઝ ખમણાઈ જાય પછી થોડું એવું આપણે આની ઉપર લીંબુ નાખવાનું છે, પણ લીંબુ પહેલાં નાખી દીધું હોત ને તો સારું હતું.
કઈ વાંધો ઉપરથી નાખી તો ચાલે.
ઉપરથી નાખશું તો વિડીયોમાં ડોક એક ધારે આમ ત્રાહી જ આવશે. કોક એમ કે સોનલની ડોક ત્રાહી થઈ ગઈ છે હું, હે એવું છે, કાંઈ વાંધો નથી.
ના ભાઈ, ત્રાસી નથી ભાઈ, બધું રેડી જ છે, કાંઈ વાંધો નથી. હા નહીં.
તો જો મસ્ત મજાનો આપણો પાપડ થઈ ગયો છે રેડી, અને ચીજે ખમણાઈ ગયું છે. પણ પાપડ એટલો મોટો હતો ને તે એક ચીજે કાંઈ થતું નહીં, થાહે નહીં એવું લાગે છે. તો હવે આપણે છે ને રોહિતને બોલાવશું, પપ્પાને બોલાવશું અને ખાવું અને આપણે રિવ્યુ લેવું કે કેવો પાપડ લાગ્યો.
મીઠી ચટણી,
અડધામાં જ નાખજે,
મીઠી ચટણી નહીં, થોડી થોડીક બધામાં નાખી દો એવું કરું.
નહીં અડધામાં નાખ, અડધા હું તને આ અડધામાં મીઠી ચટણી નાખ ને અડધામાં લીંબુ અને આખામાં લીંબુ નાખી દે. તો જો એને એની ઉપર આપણે જે ખજૂર આંબલીની મીઠી ચટણી બનાવી હતી ને એ નાખે છે. અડધા ભાગમાં નાખજે અને અડધા ભાગમાં આખા ભાગમાં લીંબુ નીચવી દેવાનું છે. અને આપણો પાપડ થઈ ગયો છે રેડી. તો આ પાપડની રેસીપી હતી, તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખજો. અને બીજું એક વસ્તુ કે આની પછી આપણે જે કાલના આપણે એક ઉખાણો પૂછ્યો તેમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે. ત્રણ ચાર લોકોએ આન્સર સાસુ આપ્યો છે, તો આપણે એના નામ લઈ લેવું અને આજનો કાંઈક નવો ઉખાણો છે એ પૂછી લેવું. તો પહેલાં અમે ખાઈ લઈને પછી આ બધું બધા લોકો પાપડ ખાવા બેસી ગયા છે ને પૂછીએ કે કેવો બન્યો છે, કેવો બન્યો છે પાપડ?
પાપડ ટોપ બન્યો,
પાપડ ટોપ બન્યો છે. કેવો બન્યો પાપડ?
ખાખરા પીઝા ખાવીને જેવું જ લાગે.
એની જેવો જ લાગે. તને કેવો લાગ્યો?
એમાં એવું છે જો,
ખાખરા પીઝા જેવો લાગ્યો કે અલગ લાગ્યો?
જોરદાર. કારણ કે ખાખરા પીઝામાં હોય ખાખરાનો ટેસ્ટ હોય, બાકી સલાડ ને આ બધું ઈ જ આવે.
જોરદાર. હમ એ જ આવે. હા
આમાં પાપડનું હોય.
હા ખાખરા પડ્યા છે, આપણે એવું લાગશે તો ખાખરા બનાવી નાખશો, બધું મટીરિયલ વધશે ને તો.
હમ એવું છે. તો ખાખરા ખાખરા આપણા પડ્યા છે, તો જોઈ છે.
હા
હવે મને એવું લાગે બે પાપડ ખાવું તો સાંજે હવે જમવાનું કેન્સલ કરવું જોઈએ, ખાલી દાદા આટલું જ બનાવવું જોઈએ.
આ એકદમ સો ટકા ઓર્ગેનિક ને હેલ્ધી કહેવાય.
હેલ્ધી, હા હેલ્ધી. આમાં તમને કઈ નડે નહીં. આ ચીઝ એક નાખ્યું એ કદાચ ઘણા લોકોને પ્રોબ્લેમ હોય તો ચીઝ ન નખાય, બાકી એકદમ ઓર્ગેનિક, આમાં તમને કાંઈ પ્રોબ્લેમ થાય નહીં. પાપડ ખાઈ લીધો હતો ને પછી રાતે કોઈને ખાવાનો વિચાર નહોતો. મેં નથી ખાધું, પપ્પાએ નથી ખાધું, રોહિતે નથી ખાધું, સોનાલે નથી ખાધું અને ફઈએ નથી ખાધું. ફઈ જો અત્યારે હવે જાય છે સુરતથી ગામડે. તો જય શ્રી કૃષ્ણ અને આવજો.
જય શ્રી કૃષ્ણ.
હા હવે પાછા આવજો, બરોબર?
હા, તે હવે
રોકાય એમ આવજો. હવે પાછા આવો ને તે પાછા એક બે દીમાં નહીં વહી જતા.
તો
તો જો ફઈ ઠેલો લઈને જાય છે.
એમ જો ફુવાને કહેવાનું, ફઈને નહીં કહેવાનું, ફુવાને
હે ફુવા તો એમ કહેતા હતા કે હું આવી નહીં, બીજી વાર આવશે ને ત્યારે.
એમ નહીં.
તો હું
ફઈને શું કહેતા હતા એ કે હું જ ટિકિટ લખાઈ નાખું, તું નકર ત્યાંથી હવળીશ નહીં કે.
એવું છે. એટલે જો ફુવા છે ને ગામડેથી ને ટિકિટ લખાઈ નાખી હતી. જો હવે પપ્પા છે ને એ ફઈને મૂકવા જાય છે.
પપ્પા જાય છે.
બસ ખાલી ત્રણ મુદ્દા છે, તો આવજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ.
હા અને જો મમ્મી તમે ઓલી હૂઠ બનાવી હતી એ તો બતાવી દો. હાલો તમને રસોડામાં જઈને બતાવી દઉં, ત્યાં મમ્મી ફઈને બોલાવતા આવે. તો જો આ બાજુ આપણી જે સવારમાં તમને જે બતાવતો હતો ને સૂઠ, તો એ સૂઠ થઈ ગઈ છે.
સુકાઈ ગયું છે, હજી પછી મિક્સરમાં કરવાનું છે.
હે
સુકાઈ ગયું, હવે હવે મિક્સરમાં દળી નાખવાનું છે.
એવું છે. તો જો હજી આને મિક્સરમાં દળીને હજી આનાથી થોડોક આસો પાવડર થઈ જાય.
હા.
અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. અને જો એકવાર અમે મેળામાં ગયા હતા તો મેળાનો વિડીયો બહુ મસ્ત છે, એ ન જોયો હોય તો જોઈ આવજો, બહુ મજા આવશે. અને તમને જો મજા આવે તો ફરીથી સો જેટલી કોમેન્ટ કરજો, તો પાછા આપણે એક અઠવાડિયામાં મેળામાં જાઉં ને બહુ મસ્ત મસ્ત બધું તમને બતાવીશું. અને એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. બાય.